સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો એસબીઆઈ બેંકમાં છે હાલમાં ભરતી ચાલુ છે. તેમાં મિત્રો છે કુલ જગ્યા છે છસો જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને છેલ્લી તારીખ છે સોળ એક બે હજાર પચીસ. તો ત્યાં સુધીમાં તમારે એપ્લાય કરવું હોય તો આ એસબીઆઈ બેંકની ભરતીમાં એપ્લાય કરી શકો છો. તો ચાલો આપણે ભરતી વિશે ડિટેલમાં હવે માહિતી જોઈએ. તો સંસ્થાનું નામ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એટલે કે એસબીઆઈમાં આ ભરતી રહેલી છે. પોસ્ટનું નામની વાત કરીએ તો પ્રોબેશનરી ઓફિસર એટલે કે પીઓ માટેની આ ભરતી જાહેર કરવામાં આવી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો ખાલી જગ્યા છસો જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જોબ સ્થાન છે સમગ્ર ભારતમાં અને અરજી કરવાની છેલ્લી તારીખ છે સોળ એક બે હજાર પચીસ. ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ પોસ્ટ માટે છે જરૂરી જે લાયકાત શું શું હોય અને કેટલી જગ્યા છે, તો અહીં વિગતવાર આપેલું છે કે પોસ્ટનું નામ છે પ્રોબેશનરી ઓફિસર, ખાલી જગ્યા છે છસો અને લાયકાત આમાં છે સ્નાતક માગવામાં આવેલી છે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા કેટલી જોશે? તો એકવીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. અરજી ફીની વાત કરીએ, જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસને છે સાતસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડીએ છે કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં જે પરીક્ષાના તબક્કા કઈ રીતના હશે, તો પહેલા તબક્કામાં પ્રારંભિક પરીક્ષા પ્રારંભિક પરીક્ષા લેવામાં આવશે. તેમાં ત્રણ વિભાગ હશે: ગુજરાત, અંગ્રેજી ભાષા, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને રિઝનિંગ. એ સો ગુણની જે પરીક્ષા લેવાશે અને એક કલાકનો સમય આપવામાં આવશે. બીજી મુખ્ય પરીક્ષા લેવામાં આવશે, જેમાં બસો ગુણનું છે ઉદ્દેશ્ય કસોટી અને વર્ણનાત્મક કસોટી પચાસ ગુણની, એમ અઢીસો માર્કનું પેપર લેવામાં આવશે, જેમાં reasoning, computer aptitude, data analysis, અર્થઘટન, સામાન્ય જાગૃતિ, અર્થશાસ્ત્ર, બેન્કિંગ જ્ઞાન અને અંગ્રેજી ભાષાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્રીજા તબક્કામાં સાયકોમેટ્રિક ટેસ્ટ અને ગ્રુપ એક્સરસાઇઝ અથવા તો ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે, જેમાં વ્યક્તિગત પ્રોફાઇલિંગ માટે સાયકોમેટ્રિક ટેસ્ટ લેવામાં આવશે. ગ્રુપ એક્સરસાઇઝના વીસ માર્ક અને ઇન્ટરવ્યૂના ત્રીસ માર્ક રહેશે. ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો તમને છે જે મુખ્ય પરીક્ષા છે અને જે ત્રીજા તબક્કામાં જે તમારી જે વ્યક્તિગત જે છે સાયકોમેટ્રિક ટેસ્ટ લેશે તેને આધારે કુલ સો માર્કથી મેરિટ બનાવવામાં આવશે. ત્યારબાદ હવે આની અરજી કરવી હોય તો ક્યારે કરી શકો? તો અરજી કરવાની શરૂઆત મિત્રો સાત સત્યાવીસ બાર બે હજાર ચોવીસથી શરૂઆત થઈ ગઈ છે અને સોળ એક બે હજાર પચીસ સુધી છે આની અરજી થવાની છે. તો જે પણ ઉમેદવારોને અરજી કરવી હોય તે જલ્દીથી અરજી આમાં કરી દે. સોળ તારીખ છેલ્લી છે, ત્યારબાદ છે આ ક્લોઝ થઈ જશે.